નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બિગ બ્રેકિંગ પેન્શન ન્યૂઝમાં આજે આપણે વાત કરવાના છીએ પેન્શનરો અને સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનમાં થશે બમણો વધારો. તો મિત્રો, આજરોજ બપોરે 3:20 કલાકે જ આવ્યા છે એક મોટા સમાચાર. તો વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ આઠમા પગાર પંચના અમલીકરણની એક આતુરતાથી રાહ જોઈ રહેલા છે. તો હાલમાં જ આઠમા પગાર પંચને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. તો અપડેટ મુજબ આઠમા પગાર પંચ લાગુ થતાં જ કર્મચારીઓના પગારમાં બમણો વધારો થશે, જે મોંઘવારીમાં કર્મચારીઓ માટે રાહત બની શકે છે. તો ચાલો સમાચારમાં જણાવીએ કે આઠમા પગાર પંચ ક્યારે લાગુ થઈ શકે છે. તો મિત્રો, આઠમા પગાર પંચ અંગે એક મોટી અપડેટ હાલમાં સામે આવી રહી છે અને તે મુજબ જ્યારે પણ આઠમું પગાર પંચ લાગુ થશે ત્યારે કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શનમાં બમણો વધારો થશે મિત્રો. તો આઠમા પગાર પંચ લાગુ થતાની સાથે જ દેશના કરોડો કેન્દ્ર સરકારના અને ગુજરાત સરકારના પેન્શનરો અને કર્મચારીઓના પેન્શન અને પગારમાં મોટો વધારો જોવા મળશે. તો ચાલો સમાચારમાં જાણીએ કે આઠમું પગાર પંચ ક્યારે લાગુ થઈ શકે છે અને તેનાથી કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શનમાં કેટલો વધારો થશે મિત્રો. તો વિગતવાર વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓનો પગાર અને પેન્શનરોનું પેન્શન ફિટમેન્ટ ફેક્ટરને આધારે નક્કી કરવામાં આવે છે. તો હવે એવી અપેક્ષા છે કે આઠમા પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર 2.57થી વધીને 2.86 થઈ શકે છે. જો આવું થાય તો કેન્દ્રીય કર્મચારીઓનો લઘુત્તમ મૂળભૂત પગાર 18,000 રૂપિયાથી વધીને 51,480 રૂપિયા થઈ શકે છે. જો કે અંતિમ નિર્ણય કમિશનના નવા નિયુક્ત સભ્યો પર નિર્ભર રહેશે મિત્રો. તો અગાઉ વર્તમાન સાતમા પગાર પંચમાં 2.57 ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવ્યો હતો, પરંતુ હવે આઠમા પગાર પંચ હેઠળ 2.86 ફિટમેન્ટ ફેક્ટર હોવાની શક્યતા છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આ ભથ્થા અને યોગદાનને અસર કરશે. તો કર્મચારીઓના પગાર પર જ નહીં, પરંતુ ઘરભાડું ભથ્થું અને મુસાફરી ભથ્થા જેવા ઘણા મહત્વપૂર્ણ ભથ્થાઓ પણ કર્મચારીઓની પોસ્ટિંગ અને મુસાફરીની જરૂરિયાતોને આધારે અપડેટ થઈ શકે છે. તો કૃપા કરીને નોંધ લો કે સમાન પગાર ગ્રેડ પેના બે કર્મચારીઓના પગાર અને તેમના ભથ્થામાં તફાવતને કારણે અલગ હોઈ શકે છે.
તો ત્યારબાદ વાત કરીએ તો કઈ બાબતો બદલાશે? તો આ સાથે તેમની અસર રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ અને કેન્દ્ર સરકારની આરોગ્ય યોજના પર પણ પડી શકે છે. તો હાલમાં સરકારી કર્મચારીઓ તેમના મૂળ પગાર અને મોંઘવારી ભથ્થાના લગભગ 10% એનપીએસમાં રોકાણ કરે છે, જેમાં સરકાર 14% ફાળો આપે છે. તો પગારમાં ફેરફાર પછી આ યોગદાન થોડું વધશે. તો માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે સીજીએચએસ માટેના સબસ્ક્રિપ્શન દરો પગાર સ્લેબ સાથે જોડાયેલા છે, જેને કારણે મૂળ પગારમાં વધારાને કારણે સીજીએચએસ ફીમાં પણ વધારો થવાની સંભાવના છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો ગ્રેડ પે અંદાજિત પગાર વધારો કેટલો હશે તે જાણીએ. તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રારંભિક અંદાજ ઘણા પગાર ગ્રેડમાં બમ્પર વધારો છે તે સૂચવે છે. જેમ કે ગ્રેડ 2000, જે લેવલ 3ના કર્મચારીઓનો બેઝિક પગાર વધીને રૂપિયા 57,456 રૂપિયા થવાની ધારણા છે, જેમાં કુલ માસિક પગાર રૂપિયા 74,845 અને ચોખ્ખો ટેક હોમ પગાર રૂપિયા 68,849 રૂપિયા થવાની શક્યતા છે. તો વધુમાં વાત કરીએ તો ગ્રેડ 4200 લેવલ 6ના બેઝિક પે 93,708 રૂપિયાના બેઝિક પેના કારણે કુલ પગાર 1,19,798 રૂપિયા હોઈ શકે છે, જેના પરિણામે કુલ માસિક પગાર આશરે 1,09,977 રૂપિયા થઈ શકે છે. તે જ સમયે ગ્રેડ 5400 લેવલ 9નો મૂળભૂત પગાર વધીને 1,40,220 રૂપિયા થવાની ધારણા છે, જેમાં કર્મચારીઓનો કુલ પગાર રૂપિયા 1,81,073 અને ફૂલ ટેક હોમ પગાર રૂપિયા 1,66,401 રૂપિયા હોઈ શકે છે. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આ સાથે ગ્રેડ 6600 લેવલ 11નો સુધારેલો બેઝિક પગાર 1,84,452 રૂપિયા સુધી પહોંચવાની ધારણા છે, જેની કુલ માસિક આવક રૂપિયા 2,35,920 રૂપિયા થશે અને આમ ઘરે લઈ જવાનો પગાર 2,16,825 રૂપિયા થશે મિત્રો. તેવી જ રીતે તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે હાલમાં આ આંકડા અંદાજિત છે અને આઠમા પગાર પંચની અંતિમ ભલામણો અને સરકારી નિર્ણયોના અમલીકરણ પછી જ વાસ્તવિક રકમ અલગ હોઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.